વાવ અને સુઈગામ હાઈવેનું જે કામ ચાલી રહ્યું છે, આ કોન્ટ્રાક્ટર એટલી બધી મનમાની કરે છે કે આ કામ ઢીલી નીતિથી ચાલતું હતું. એ લોકોને ભ્રષ્ટાચાર કરવો હતો અને કર્યો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ આ લોકોની પાસે અમે ઘણી વખત ફોન કર્યા, એમને વોટ્સએપથી મેસેજ કર્યા કે ભાઈ તમે એમને પરિપત્ર બતાવો, શું આવો પરિપત્ર છે, આવી રીતે તમે કામ કરો છો? બંને સાઇટોમાંથી માટી લઈને એટલા બધા ખાડા કર્યા કે ફૂટથી કરીને પાંચ પાંચ ફૂટ સુધીના ખાડા કર્યા. એના પછી જે લોકો પાણીના નિકાલ માટેના જે નાણાં મૂકવાના હોય કે સ્ટ્રક્ચર બનાવવાના હોય એ જગ્યા છોડી દીધી, ત્યાં કામ ચાલતું હતું. આજે હું સુઈગામ બાજુથી આવતો હતો ત્યારે મેં એ લોકોને સવાલ કર્યો કે ભાઈ તમે રોલર નથી ફેરવ્યું અને આ જે નાળા ઉપર ડાયરેક્ટ કપસી ઉપર તમે માલ કેવી રીતે નાખી શકો ડામર, જેમ લોકો કચરો ફેંકીને એવી રીતે આ લોકો કામગીરી કરતા હતા. એટલે આપણે એમને ફેસબુક લાઈવ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે એમને પ્રશ્ન કર્યો ત્યારે એ લોકોએ મારો કેમેરો ફોન ઝડપવાની કોશિશ કરી અને જવાબ આપવાનું ટાળ્યું. મેં એમની પાસે પરિપત્ર માગ્યું શું કામ આવી રીતે કરો છો, અને છતાં એ લોકો માનવા તૈયાર નતા. આપણે ચાલુ કેમેરાની અંદર પણ એમને બતાવ્યું કે ભાઈ કામ ખોટું છે. ત્યારે એ લોકોએ એટલી બધી દાદાગીરી અને એમની રોફ છે કે આ લોકો તંત્ર અને આ લોકો સાથે મળીને કરે છે અને સરકાર ઉપર એમનો રોફ જમાવેલો હોય કે સરકારને દબાવી દીધી અને આવું ચોખ્ખું દેખાય છે. જો ઉપરથી તપાસ કરવામાં આવે તો સો ટકા એની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર છે એ બહાર નીકળવાનો છે અને જો ભેનો સંકેલવામાં આવશે તો કંઈ ખબર પડવાની નથી. બાકી સો ટકા જો તટસ્થ તપાસ થશે તો આની અંદર નિવારણ આવશે અને સો ટકા વાવ સુઈગામની પબ્લિકને ન્યાય મળશે. અને બીજું કે જે ગાડીઓ નીકળે છે, એક સાઈડથી ગાડી આવતી હોય તો એ ગાડીને રોકવા માટે લાલ ઝંડી બતાવવી પડે, તો બીજી બાજુથી બીજી લાઈન ચાલુ થાય અને લીલી ઝંડી બતાવવી પડે, તો એકે બાજુ માણસ પણ રાખેલું નહોતું. એટલે આ પણ મોટી બેદરકારી હતી આ લોકોની. અને જો કોઈ અકસ્માત થાય, કોઈ અંડાવાળો વચ્ચે આવે ને કોઈ લાગે ભાગે તો આની જવાબદારી કોને? તો હાઈવે ઓથોરિટીનો એક પણ એન્જિનિયર ત્યાં હાજર નથી, આ લોકો ગાઈડલાઇનનું પાલન કરતા નથી. એટલે મોટા પાયે આ લોકોનો ભ્રષ્ટાચાર અને દબંગાઈપણું દીવા જેવું દેખાય છે.